તો ફૂલ લઈને આવી ગઈ છું ઘેરે અને મારા સાસુ સસરા આવી ગયા છે કામેથી. મારા હાહુ હારા છે ને દાડીએ જાય, બોલો. તો એ છે ને દાડી કરીને વી આવ્યા છે ઘેરે. હાલો એની મુલાકાત કરાવી દઉં. જો આવી ગયા છે. કેમ છે, સારું ને? વી આવ્યા એમ ને દાડીએથી? જો આર્યના દાદા વી આવ્યા છે, નાઈ નાખ્યા. જો કેમ છે, સારું છે ને તમારે? જો એ બે જણા છે ને દાડીએ ગયા હતા, અત્યારે છ વાગી ગયા છે અને છ વાગે વી આવે ને ઘેરે. આ જો અમારે આ જો આ જો હું ચો હા, એ તો દાડીએ તો એમ જ હોય ને, તડકાના ટીપાસ પડે ને. જો આવું કાંક ફૂલનું બનાવ્યું છે. ઝાઝા ફૂલ નહોતા એટલા હતા, પણ તો પણ કાફી થઈ ગયા છે. જો જીઓમાં. ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો ને મારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો જોયું ને, હું દેહમાં પૂગી ગઈ ને, આમ તો કાલે જ દેહ બતાવ્યો હતો, પણ જો અત્યારે ધાબેથી આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે સાડા નવ વાગ્યા છે. બસ હમણાં જ જાગી સૌ અને જો જાગી અને સીધે ધાબા પર આવી ગઈ, કેમ કે વિડીયો અપલોડમાં નાખ્યા હોય કે નહીં તો અમારે છે ને ધાબે આવવું પડે અપલોડમાં નાખવા હાટું, નકર છે ને નેટ ન આવે. ગામડે નેટનો બહુ પ્રોબ્લેમ આવે કે નહીં એટલે. હાલો તો હવે છે ને નીચે જાવી. અને જો અત્યારમાં હું જાગી ને એટલે મારા હાવ હારા તો બે કામે વયા ગયા છે. અને આજ દિવાળી છે ને, આજ આજ છે કાલ છે? કાલ છે. અમુક આજ દિવાળી કરશે ને અમુક કાલ કરશે, એટલે વચમાં ધોકો નાખશે અમુક એમ. તો હાલો હેપી દિવાળી એડવાન્સ, આજ હોય કે કાલ હોય તો હેપી દિવાળી બધાને. અને જો અમારે મારા નણંદની ભાણકી છે ને એ અત્યારે અત્યારમાં કાનુડો બની છે. હાલો બતાવું ક્યાં ગયા અમારી બેન. જો
આમ જો ઊભી રહી આમ જો મામી બોલાવે.
આય તું, આય તું જો અમાર કાનો બેનો જો સવાર સવારમાં રોજ જો
હું કે
હાલે.
સાઈઝ ફેરવે કે નહીં તો એમાં માખણ નીકળે ને, તો જો જો માખણ સાટે છે.
આલે આ ખાઈ જા.
જો
આલે આ સાટી જા તો.
હું ફોન જોતો છે, ફોન જોતો છે. હાલો દઉં હો.
ચૂ ચૂ કે તો
જો જો હારું આય તો મીનુ આવી મિની, જો આય તો મિની મિની સદા બજ રે તો જો રે મિની.
ભૂલી ભૂલી.
હાલો જો અમારા આયતનું તો રોજ આવવું હોય ને, હમણાં તો છે ને આજથી આપણે ગામડાના વિડીયો જોવા મળશે. અને અમારા આયત બેનના નખરા અને અમારા શેઠનું કરે છે. જો અય કેન પર જવાની તૈયારી હાલે?
સર્વિસ કરાવવા
જવું જ ગાડીની.
સર્વિસ, બસ સર્વિસ માંગે છે.
આપણે સુરતથી નાખીને આવે એટલે પેલી સર્વિસ કરવી નખાય ને.
હમ તો જો અમારે આ નવી ગાડી અમે સુરતથી લઈને આવ્યા હતા કે નહીં, તો એ સર્વિસ માંગે છે ને, તો એની સર્વિસ કરાવવાની છે. અને જો કેમ બાકી અમારે ગીરની સિંહણ જો બિહાર દીધી ને, અમારે આયતને છે ને નવરાવે છે ને એટલે જો રોવે છે ઈ. નવરાવી તો પડે, આખી બગડી હોય એટલે. હાલો તો હવે કન્ટિન્યુ બના રહેજો. અને નાસ્તા પાણી હજી અમારે બાકી છે, તો કરી નાખી નાસ્તા પાણી. અને સાજીદ જવાના છે ધોકડવા કે ઉના?
એ કઈ નક્કી નહીં, જ્યાં વારો આવે ના જવાનું છે.
તો સાજીદને જવાનું છે સર્વિસ કરાવવા. હાલો હવે કન્ટિન્યુ બના રહેજો. જો અમારા આયત બેન નાય ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે. આય તું જોઈ સી સી વાળી બાટલી ઘા કરી દે. જો ઘા કરી દીધી. આમાં કહી દે હાય, કહી દે હાલો કે તો
ટાટા કહી દે.
લ્યો જો થૂક ઉડાડે. ટાટા કહી દે, ટાટા ટાટા કહી દે.
ટાટા કહી દે બટા.
આય તું
આય ટાટા કહી દે તો.
આયા આયા જો ટાટા કહી દે. જો આવડે છે કા નથી કેવું? જો જાય છે ક્યાંક જો.
શી કરવું બેન?
પીપી તો વહી ગઈ લાગે છે.
હા.
હાલો જો સોળા લઈને બેસી ગયા છે વી. બપોરના શાકની તૈયારી. જો સોળાનું શાક બનાવવાનું છે કા સદા?
હા હો.
હાલો જો હજી નાવાનું મુહૂર્ત નથી આવ્યું, ક્યારે આવે કંઈ નક્કી નહીં. હાલો હવે સોળાનું શાક બનાવવાનું છે તો બનાવી નાખી, ત્યાં બપોર થઈ જાય. અત્યારે સાડા દસ જેવો ટાઈમ થયો છે. તો હાલો પહેલાં મસ્ત સોળા ફોલી નાખવી. આર્યનભાઈ તો છે એમાં આરામ કરે છે, એ જાગશે બપોરે ઠેઠ. આરામ અમારે કરવાનો હતો ને એના બદલે આર્યન કરે છે. જો બપોર થઈ ગયા છે, સાડા બાર સાડા બાર થયા ને. આ જો સાડા બાર વાગ્યા છે જો. અને જો આ બધા જમવા બેસી ગયા છે.
એમ હાથ નો નાખ ને મારશે મામા. લે.
અમારી બસ્તા પાલટે જો આ જો સાજીદના ખોળામાં છે ને અલ્ફેઝ બેઠો છે જો.
આમ જો, આમ જો.
પણ છે ને અલ્ફેઝનું મોઢું તમને કોઈને અત્યારે નથી બતાવવાનું.
બટેટા ખવડાવો એને લાય.
અને જો અમારા એક બેન રોવે છે અને ફોનમાં જોતા જોતા ખાવું છે.
બટેટા ખાવા ને બટેટા બાપે.
આર્યન, એ આર્યન,
આમ જો આ જ બોલાવે.
જો અમારા આર્યનભાઈ અત્યારે જાગ્યા છે અને જાગીને જો એ પણ બેસી ગયો છે.
એ મામી ટાટા કહી દે, ટાટા કહી દે મામીને, ટાટા કહી દે.
અમારા સોફુ બેન આવ્યા છે.
એ મારા અહીંયા ટાટા કરે.
હવ હું હું કે બેન, હું કે છો?
ટાટા કહી દે, બાકડો કરી દે.
જો અલ્ફેઝ જો જો સાજીદ હંતાર દીધો અલ્ફેઝને. જો સાજીદના ખોળામાં બેઠો કા સાજીદ વહી આવ્યા છે.
થાય છે.
ગાડી સર્વિસ કરાવવા ગયા હતા પણ સર્વિસ થઈ નથી, સત્યાવીસ તારીખે થશે. અને હજી જો મારે નાવાનો ટાઈમ નથી આવ્યો. તો જો અત્યારે વાગી ગયા છે પાંચ અને બપોરે જમીને સૂઈ ગયા હતા, કેમ કે ગાડીનો ઠાકડો હજી ઉતરવો જોઈએ ને,
આ ગ્લાસ બદલો, ગ્લાસ બદલો.
મારે આમાં
તો અમે સૂઈ ગયા હતા. અને અત્યારે જો મસ્ત મજાના નાહી ધોઈને થઈ ગયા છે રેડી. મારા હજી માથું વળવાનું બાકી છે. અને આર્યનભાઈ જો નહીં નાખ્યા કા.
તારા બાપને
જો આર્યને છે ને આ શર્ટ લેવડાવ્યો હતો ને પરાણે, એ આજ પહેરો કાર નવો નવો શર્ટ. સોફો બેન તમારે તમારે નથી કઈ તૈયાર નથી થવું? નથી થવું? તો હાલો હવે તૈયાર થઈ જાવી. જો અમાર બેન જો બેગ ઉપર ચડી ગયા જો. હાય તો શું કરશો? હાય તો શું કરતી હતી?
હાલો, આ કેને ખાવું?
બાવ છે, બાવ કા બાવ છે ને? જો બાવ ને ઠેલા પર હુરાઈ દીધું છે એમ કે છે. આમ જો અલ્ફેઝ ના હાથમાં જોવો શું છે? અલ્ફેઝ અલ્ફેઝ ના હાથમાં છે ઢેફા. જો આ ઢેફા અલ્ફેઝ ને ખાવા છે. જો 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 એને ખાવા આ ઢેફા. જો જો અમાર બેન આવ્યા હતા દુકાને, પણ છે ને રિહાણા છે. જો જો એને મોઢું જો એવું કરે. શું અમારા બાજુના ઘેરે ફૂલડા લેવા, મારે છે ને ફૂલડાનું કાંક બનાવવાનું છે તો હું લેવા આવી છું. જો સામે છે ફૂલડા જીરા, ઓલા ગલના ફૂલ છે, જો કા છે આવડા ધોળા ફૂલ છે, અને મારે છે ને ઓલા લઈ જવાના છે પીળા.
લઈ આવું.
જઈ રહ્યા સામે.
જો મારા મમ્મી જશે ફૂલ લેવા.
હા આવ્યા, જો ફૂલડા લેવા આવી છું અત્યારે. હા હો, હા જ આવશું.
એ નિશા માહી આમ વિડીયોમાં જઈને
હા થાકી ગયા છો હું.
ફૂલ લેવા આવ્યા પણ ઝબલું ભૂલીને આવ્યા.
હા જબલું જ લાવવાનું છે. રતુફીન કે બે જા, રતુફીન કે જબલું હોય તો આપો એકાદી. આપણે છે ને બાજુવાળાના ઘેરેથી ફૂલડા લઈ આવ્યા છે, જો એટલા મળ્યા છે, લઈ લીધા છે. એટલામાં આપણે સુરત લેવી ને તો વીસ રૂપિયાના આપે જો એટલા ફૂલ. તો ફૂલ લઈને આવી ગઈ છું ઘેરે અને મારા સાસુ સસરા આવી ગયા છે કામેથી. મારા હાહુ હારા છે ને દાડીએ જાય બોલો, તો એ છે ને દાડી કરીને વી આવ્યા છે ઘેરે. હાલો એની મુલાકાત કરાવી દઉં, કાલ નથી કરી ને. જો આવી ગયા છે. કેમ છે, સારું ને?
બહુ સારું હો બેન.
વી આવ્યા એમ ને દાડીએથી?
હા.
જો આર્યના દાદા વી આવ્યા છે, નાઈ નાખ્યા. જો કેમ છે, સારું છે ને તમારે? જો એ બે જણા છે ને દાડીએ ગયા હતા, અત્યારે છ વાગી ગયા છે અને છ વાગે વી આવે ને ઘેરે. આ જો અમારે આ જો આ જો હું ચો
તડકો તપે ને તે ટીપા પડે અમને.
હા એ તો દાડીએ તો એમ જ હોય ને, તડકાના ટીપાસ પડે ને. જો આ જો તો જો તો આ નખરા કરે જો,
આમ જો અહીંયા ને એના બાપને રાખવો પડે ને.
ટોપો પહેરે, મારા હારા ટોપો હોય તો જોઈએ.
આ ઓલા મને ન કહેતા કે કેડવે રાખવું પડે ને ઘોડે રાખે પેટીએ.
હા
એટલે બાપ ટોપી પહેરે ને પરસાય પહેરે.
હા મારા હારા છે ને એ ટોપી પહેરી જ રાખે ચોવીસ કલાક. ખૂવે ને જ ખાલી કાઢે, બાકી એને બારે માસ તડકો હોય, શિયાળો હોય, ચોમાસું હોય, જી હોય પહેરી રાખવાની. જો લીધી મમ્મી, લીધી નાઈટી લીધી ને?
હા, લીધી હો બેન, એક લીધી.
જો દાડીએ આવીને સીધી દાડીને ખરસી નાખી, લઈ લીધી છે નાઈટી એને
માપના જ કહેવાય બેન, તાલા કેમિકલ કાપડ આવે ને એટલે ખેંચાઈ જાય કાપડ.
લીધી છે આવીને દાડી ખરસી હોતા નાખી. જો
તો મને લેવું લઈ
તો જો ફેમિલી, આપણે જે દિવસ મેં ફૂલ લેવા ગયા હતા ને એનું મેં શું કામ કર્યું છે બતાવું. આજ દિવાળી છે કે નહીં, તો મેં છે ને કાંઈક આવું ડેકોરેશન કર્યું છે, હું તમને બતાવું. જો જો આવું કાંઈક ફૂલનું બનાવ્યું છે. ઝાઝા ફૂલ નહોતા એટલા હતા, પણ તો પણ કાફી થઈ ગયા છે. જો આપણે પાણીમાં દીવો કર્યો છે, જો કેમ પણ લાગે છે ને, મસ્ત લાગે ને. અને જો અહીંયા અમારા કેમેરામેન બેઠા છે, જો લાઈટ રાખીને, અંધારું પડે કે નહીં એટલે. જો
ફોકસ કરો.
રાખ્યો તો મેં
હાલો, પેટનો ખાડો પૂરવા એવું કહે છે આ બધાય, હું નથી કહેતી હો. જો
આવી જાવ, હાલો ખાડો ખોદવા.
પેટનો ખાડો નહીં, અમારે નથી ખોદો, નહીં જમવું, નહીં જમવું.
નહીં જમવું, નહીં જમવું, તું જા ભાડમાં, તું બી જા ભાડમાં.
ચાલો ખાવાનું થઈ ગયું છે રેડી. શું બનાવ્યું છે ખાવાનું ખબર?
આખી ઢોકળી, આખો રોટલો.
હમ આખી ઢોકળીનું શાક કા સાજુ?
હા,
નાખો ભાગ.
આર્યનભાઈ હોતન શાક રોટલો ખાઈ છે.
ઘરની બાજરી રોટલા,
આર્યનભાઈ ખાવો ને? હાલો, મસ્ત મજાના ઘરની બાજરીના રોટલા એમ કે છે મારા હાહરા, કેમ કે એ વાવે ને એટલે કા.
ઘરની બાજરી રોટલા. હા, એમ હા,
આપણે એટલે થઈ ગયા કાઢવા.
હા
તમે નતા આવ્યા નતા કાઢવા.
હા, અમે આવ્યા તા તૈયાર બેઠા કાઢવા બાજરી અને તૈયાર બે ખાવા હોતન કા સાજુ?
હમ
હારો એને સા પીર્યો તો એ પછી એટલે એનો લટાકો ન રહે.
તૈયાર બેઠા ખાવા. બસ એલા ભાઈ રેવા દે ને બે દી હારો ડાગલા ને. જો આવું બધું લઈને બેસી જશે આર્યનભાઈ હાટું. કા આર્યનભાઈ?
હા પણ
જો આર્યનભાઈ ના હાથમાં આવી છે ફૂલકણીઓ મોટી મોટી કે ત્રણ સાઈઝમાં છે. એક આ છે સૌથી મોટી, પછી એથી આવડી આ નાની છે અને આ સૌથી નાની છે. આય તું તાર કરવી છે ફૂલકણી?
હા કે હા કે મને મને મને
કરવી છે? હાલો આય તું, આય આય તુડી, તાર કરવી છે ફૂલકણી?
હાલો ભાઈ, લઈ લો મામી પાસેથી.
હાલો જાય, હાલો હાલો.
હાલો,
દાદાને નાનાને કે અગરબત્તી કરજો કે, નાનાને કે અગરબત્તી આપો કે, અગરબત્તી આપો કે.
કેમ છો?
મેરે તુમ્હારે સબ કે લીએ
થઈ ગયું. હાલો હાલો હાલો. કેમ કર્યું તું મામાએ? મામાએ કેમ કર્યું તું?
હાલો ભમચકડી કરે છે સાજી, જો તગારામાં હો, જો તગારામાં ઓલાઈ જાય છે, સાજીથી થાતી નથી.
એ બોલાઈ જાય છે.
જો એ જો થઈ ગઈ, જો ઉડી, જો ઉડી. ઠેબા સકડી કહેવાય એને કા સાજી, એટલે ઠેબુ મારે ને.
હા.
હાલો ફેમિલી, જો વી આવ્યા અમે દિવાળી ઉજવી. અને જો અહીં બધા તો હુઈ ગયા છે. જો જો મારા હાઉ ને હારા હુઈ ગયા. અને અહીંયા આપણો બ્લોગ ચાલુ છે હો. જો જીઓમાં,
અમે એમાં જ કાયમ જોઈએ.
જો જીઓમાં મારા હાહુની છે ને મારો રોજ બ્લોગ જોઈ લે કા.
નહીં, આ નતો મેં બે દિવસ નતો ચાલુ કર્યો ને એટલે આજ મેં ચાલુ કર્યો.
આ હુઈ ગઈ ને, હુઈ ગઈ છે. અને મારા બેન ભૂખા થઈ ગયા ફટાકડા ફોડી ફોડીને જોઈ જોઈને, ખાલી ફોડ્યા તો નથી.
હાલો સીતાફળ ખાવા.
સીતાફળ ખાવાનું.
હા, સીતાફળ ખાવા હાલો. અને અમારા આઈ બેન જો હુઈ ગયા છે.
એ જીતી ગયું ચાલુ કર્યો.
હાલો તો હવે છે ને ગુડ નાઇટ બધાયને. અને દિવાળી તો પૂરી થઈ ગઈ, કાલ છે ધોકો, તો એડવાન્સમાં બધાયને ધોકો, હેપી ધોકો કા હેપી ધોકો કહેવાય ને, હાલો જી કહેવાય પણ છે ને હવે વિડીયોને એન્ડ કરીએ. મળશું આપણે કાલના વિડીયોમાં ધોકાના દિવસે. ઓકે, હાલો બાય બાય. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.